TV10 news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગઈકાલે તારીખ 5/6/2025ની રાત્રિના આશરે દસેક વાગે બગોદરા અમદાવાદ હાઈવે ઉપર આવેલા રોહિકા પાટિયા નજીક રાજકોટ તરફથી અમદાવાદ તરફ જઈ રહેલ ટ્રક નંબર MP 09 HH 4457ના ચાલક દયાળસિંહ રૂપસિંહ વાસ્કરે, રહેઠાણ મધ્યપ્રદેશવાળાએ તેની ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવી પોતાની ટ્રક અમદાવાદ તરફ આવી રહેલ ટ્રક નંબર GJ 36 T 8388 સાથે અકસ્માત કરતા બંને ટ્રકો રોડ ઉપર આવી ગઈ હતી, જેથી અમદાવાદ તરફથી રાજકોટ તરફ જતો ટ્રાફિક બાધિત થયેલ. ઘટનાની જાણ થતાં બગોદરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો, જ્યાં MP 09 HH 4457ના ડ્રાઈવર તેની ટ્રકમાં ફસાયેલો હોવાનું જણાતા તાત્કાલિક ધોળકાના ફાયર બ્રિગેડનો સંપર્ક કરવામાં આવ્યો. તેમની ટ્રાફિકની સમસ્યા વધુ વિકટ ન બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટ સાહેબ, અમદાવાદ ગ્રામ્યનાઓના જાણ કરતા તેઓ શ્રીએ તાત્કાલિક જિલ્લા ટ્રાફિક તથા બાવળા અને કોટ પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી અને સ્ટાફને સ્થળ ઉપર મોકલી આપેલ. દરમિયાન 108ની ટીમ પણ ઘટના સ્થળે બોલાવી લેવામાં આવેલ. આ વખતે ફાયરની ટીમ આવતા ટ્રકનો કેબિનનો ભાગ કાપીને ફસાયેલ ડ્રાઈવરને કાઢીને વધુ સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવેલ તથા બંને ટ્રકને રોડ ઉપરથી ખસેડી હાલ ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવેલ છે. આ ઘટનામાં એક ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ છે તથા અન્ય ચાર લોકોને સામાન્ય ઈજા થયેલ છે.